બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. હું અફઝલ પંજા, વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ તરીકે અને વેરાવળના તમામ પટેલોને હાજર રાખી, સાથે નગરસેવકો અને સમાજના શ્રેષ્ઠીઓ સાથે એ પીજીવીસીએલને એક આવેદનપત્ર માટે અહીંયા અમે ઉપસ્થિત છીએ કે વેરાવળ શહેરમાં છેલ્લા આઠ દિવસથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી થઈ રહી છે. આ સ્માર્ટ મીટરનો ગુજરાતભરમાં ઠેર ઠેર વિરોધ એ નોંધાઈ રહ્યું છે, ત્યારે વેરાવળમાં પણ આ સ્માર્ટ મીટરની કામગીરી છે એ શંકાસ્પદ લાગે છે. ગુજરાત સરકારનું કામ છે કે લોકોની પડતી તકલીફમાંથી તેમને રાહત અપાવવી, પણ ખબર નથી પડતી કે જે લોકો પૈસા લઈ અને વીજ ઉપયોગ કરે છે છતાં પણ શા માટે તેમને સ્માર્ટ મીટર નાખી અને તકલીફ આપવામાં આવે છે. દિલ્હી જેવા રાજધાનીની અંદર વીજ જોડાણ લોકોને ઘણા બધા યુનિટો ફ્રી આપવામાં આવે છે, પણ સમગ્ર ભારતની અંદર જો સૌથી મોટું અને મોંઘું વીજ જોડાણ આપવામાં આવતું હોય તો એ ગુજરાત સરકારમાં છે. આમાં કંઈક મોટું રંધાઈ રહ્યું છે. અદાણી જેવી કંપની પાસે મોંઘા યુનિટો લઈ અને લોકોને પધરી આપવામાં આવે છે અને સોલારનો ઉપયોગ કરવામાં આવે, સસ્તું વીજ લેવામાં આવે અને મોંઘું અદાણી દ્વારા વેચવામાં આવે, તેમાંનું મોટું કારસ્તાન છે. અમારા સૌની એની ડિમાન્ડ છે અને એવી માંગ છે કે ગરીબ લોકો આજે પોતાનું પેટનું પેટ ભરવા માટે એ ત્રાહિમામ થઈ ગયા છે, તો આવા સ્માર્ટ મીટર જે ફૂલ ઝળવાટપૂર્વક ચાલે છે અને ખૂબ મોંઘા મોંઘા એના બિલ થઈ રહ્યા છે, તો આ સ્માર્ટ મીટરની કામગીરી બંધ કરવામાં આવે અને જો આ સ્માર્ટ મીટરની કામગીરી બંધ નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં તેનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આસપાસના એરિયામાં ચારસોથી વધુ કનેક્શન એ પીજીવીસીએલ વેરાવળ આપેલા છે. જો એ આવનાર દસ દિવસમાં આ કનેક્શનને નહીં હટાવે તો અહીં કચેરીએ અમે સૌ ઉપવાસ આંદોલન કરીશું.
આજે કેટલા લોકો આવ્યા છે અને કાળી પટ્ટી ખાસ કરીને ધારણ કરીને આવ્યા છે, વિરોધ કર્યો છે, શું કહેશો?
આ કાળી પટ્ટી છે એ સંવિધાનમાં લોકશાહી માટે જે છે એ વિરોધની નિશાની છે અને આ સ્માર્ટ મીટર માટે અમે વેરાવળના સૌ શ્રેષ્ઠીઓ જે અહીં ભેગા થયા છે તેમાં વેપારી આલમના, રાજકીય આલમના, સામાજિક આગેવાનો એ બધા ભેગા થયા છે અને તેમની એક જ ડિમાન્ડ છે કે લોકોને સ્માર્ટ મીટરથી ખૂબ મોટી તકલીફ પડી રહી છે અને આમાં કંઈક પણ એવું રંધાઈ રહ્યું છે કે જેના કારણે લોકોને ખૂબ પરેશાની થઈ રહી છે. અમારી માંગ એક જ છે કે સ્માર્ટ મીટરને રોકવામાં આવે અને લોકોને મરજિયાતપણે જે મીટર ચાલે છે એને યથાવત રાખવામાં આવે, સ્માર્ટ મીટરની કામગીરી બંધ કરવામાં આવે.